મારા જીવનની દેવી.
હા, ખાઈ નેટ ઊંઘવા હેડ્યો તો ને આજે હારું કેનું મોઢું જોયું કોઈ ખબર ના પડી. તેના સકન હારો ના છે, હારા તો પડતો છે. ઊંઘવા નેટ હેડ્યો તો આજ હારું એવું લાગે કોકને ખવડાવવાની ન કે હારે મારે પોતે ખાવાની છે, મને એવું લાગે છે. આજે હારું કોઈ હારું આ દાડો જાય એમ નહીં લાગતો. શું કરું કો? એટલે હવે ઊંઘવા જાઉં છું અમે ડાગડે છે. હા, હવે ડાગડી પહોંચી ગયો. ખાવા ખાઈને આવ્યા તરત. બસ હવે ઊંઘવાની તૈયારી છું. તરત હવે ઊંઘો એટલી વાર છે, ઊંઘવા દેવો છો. આજ તો આખો રાજ પોરો કર્યો છે, બસ ઊંઘવા દે. શેટું હેડકી દેખાત નથી ઓથળા પીજ્યા ઓ વસુ વસ જગ્યામાં આવા ખબર નથી પડતી.
તારી જિંદગી રમણ ભમણ કઈ નાખી પડી.
જા જા કરી નાખજે. તો ડીસા જઈને આવ્યો, બે જોડી લુગડા લાયો છે. હારા બે માણસો છે હોમાં ધચા મારા હારા પુણ્યા મન તો કાલ પગે એવું વગાડ્યું છે ને બધું. હા, મન તો જાતે જાતે એમ કહી ગયા તારી જિંદગી રમણ ભમણ થઈ જાય. એટલે હું હારો વિચારમાં પડી ગયો, મારી જિંદગી છે જેમ રમણ ભમણ થઈ જાય. હવે શું કરું? બસ ઊંઘવા દે. ઓ તારે ડબલું લાવ્યું લ્યા જોરદાર, સાડા ત્રણસો રૂપિયા કહેતો તો. એ તમે હારા લ્યા એ મન તો હારા ટોટિયા દુખી સીન ચીક હારો માર્યો છે શું? આટલો ઘંટો છે ચેમ થઈ ગયો? હું આટલા ખબર કોઈ ના પડે, હમણાં જ મોટિયાળો હતો. હારું એવું લાગે હા તો કોક સપનું જોયું બ્રો, ગોટાળો વળ્યો બ્રો, ખબર ના રી. આ ધૂચી ફૂચી ના બધું છે આયરું ચીએ પહેરાઈ બ્રો, મારી ખબર ના રી. આ તો ચીએ માર મારે એવું લાગે. આ ટોટિયા ભાજ્યા પરા છે, શું કરું, ઓકાય નહીં વળતા. ઓ બાપા, હવે ઘેર જવા દે. તું હેડી નહીં કે આ ટોટિયા ફોટિયા સડી ગયા હે. ડોશી ફાન જવા દો, કોક દવા બુઘડાવું હારી.
આ તારી આ હેડી નાખ્યા તો.